હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog and good morning બધાને. અને આ ભાઈ
મારા તરફથી ને ગુડ મોર્નિંગ. આજ આપણે પાસે આવી ગયા છે.
પાછાથી બાકી તો કઈ આવ્યો હતો, આજે જ આવ્યો છે.
હાય હાય.
કોલેજે જવાનું છે જરાક આગળ. હમ
અટણમય અટણમય કોલેજે જવાનું છે.
હમ
હમ એ ઝૂમ ક્યાં કરો?
જા લેવા સર્વિસ સેન્ટર
પાછા લેવા દી ઓશ.
દેવા દેવા.
અને ક્વોલિટી મસ્તી ને સ્મૂથ. બો તો થંબનેલ બનાવ નાખું અટાણે.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે કોલેજે પહોંચ્યા છે અત્યારે અને જો આ ફરતી સાઈડ આપણા પાર્કિંગ એરિયા, એમાં ગાડીઓ હરબહટ બોલે. તો આ તો કોલેજે ભૂગ્યો ને આપણે આ દોસ્તારો ભેગા થઈ ગયા, તો એને મળી લીધું ને પછી આગળ ભાઈ જો આપણે કોલેજે આવ્યો જરાક અને મારાડી આપણે જવાનું છે. પિયુષભાઈ, આપણે બેને જવાનું છે આગળ એક ઠેકાણ જવાનું છે. હા, વિવોની સર્વિસ સેન્ટર જવાનું છે. એટલે કે એ બટ છે ને મારા એક બગડી ગયું એટલે એકમાં ચાર્જિંગ વહેલું વધારે રહીને એક વહેલું પૂરું થઈ જાય.
હા ગાઈસ,
એટલે અહીંયા અમારા જરાક બતાવી આવીએ કે શું વાંધો છે. અને આ પબ્લિક તો જો શું છે, પૈસા હો. આજે અમારે મિહિરભાઈ નતા વાગે આજ કેટલું એમાં કેન્ટીનમાં અંદર જાય ને તો ફૂલ છે એકદમ. અને આ ડ્રેસ બદલી ગયો, આ યુનિફોર્મ તને ગમે કે આ બરોબર હતો કે ઓલો રેડ હતો પેલા તો?
હા બરાબર છે, આ મસ્ત છે. રેડ કરતા તો સારું છે.
એ વાત સાચી છે તારી. આમ તો ઓલું ટી શર્ટ એનું કંઈક અલગ જ ક્વોલિટી હતી ને આમ
એ મેલું દેખાતું વધારે ગાઈસ.
આમાં કદાચ પહેરે રાખીએ તો દેખાય નહીં. તારી વાત સાચી છે.
આમાં કોઈ આમાં છોકરાને ટાઈમ જ ન હોય ધોવાનો ભાઈ કપડા.
હાલ આ હોસ્ટેલમાં વધારે હોસ્ટેલ વાળા જ વધારે હોય, એ વાત સાચી છે તારી.
આમાં હોસ્ટેલમાં રહેતા હોય બિચારા. હે ગાઈસ,
તો અમે સોડા પીને બેઠા ભાઈ, બરોબર જોવા પડ્યું, ગ્લાસ પડ્યો જર્યો, ગ્લાસનો ટુકડો પડ્યો, ટુકડાનો હાલ તો જો
એમાં અમે રાઉન્ડ કરીને રાખ્યું કોઈ લઈને. ગાઈસ તો કેમ છો બધા, મજામાં છો ને? તો જો અમે આજે અત્યારે છે ને જો સોડા બોડા પીને બેઠા છીએ.
આ છે
અમે આજ કોલેજની કેન્ટીનમાં બેઠા છીએ. તમને આજે અમે કોલેજની કેન્ટીન બતાવી જોઈએ બધા.
એ ભાઈ ઉભો તો આમ જો, એ તો ઠીક છે, બે ચશ્મા પહેર્યા હું એ બેન બે.
ક્યાં જવું?
અમે જે કામથી આવ્યા હતા કે મારે એક બર્ડ્સમાં પ્રોબ્લેમ છે તે આપણે દેવા જવાના હતા આપણે સર્વિસ સેન્ટરે. બળી તો ઘેર ઘેર બેઠા કરી દીધો. હાલા ઘર બેઠા હું કોલેજે બેઠા ભાઈ
એ તો વાત છે. Thank you guys, thank you thank you thank you guys.
એટલે અહીં બેઠા બેઠા થઈ ગયું, એટલે હવે ધક્કો નહીં થાય. એટલે હવે આમ તો કોલેજે હું ખોટો આવ્યો, બાકી અહીંથી મારે જવાનું હતું અહીંયા સર્વિસ સેન્ટરે, એટલે હવે ધક્કો નહીં થાય અહીંયા. એટલે હવે ધક્કો થાય, હવે ખાલી એમને ઘેર ભાગવાનું
ગાઈસ એનું થઈ ગયું, ઇનવોઇસનું થઈ ગયું, એના બસ લેવા આવી જાય આવતીકાલે લઈને હોય જાય, નવા આપી જાય.
બે દીમાં આવી છે, થઈ ગયો ખરેખર. એટલે આપણે હવે નથી જવાનું થતું, બાકી સર્વિસ સેન્ટર જવાનું હતું ને એટલે વિડીયો એટલે સોરી અહીંયા આવ્યો હતો કોલેજે.
મારું લીવર એટલું કેટલું થારે એ તને લીવર એટલું કડક કડક છે ને.
હાલ ખરેખર હાલી ગયો પિયુષભાઈ. ઓય આપણે અત્યારે જો રોડ ઉપર ચડી ગયા. આપણે આ રોડ કયો હે ભાઈ?
રાજકોટ હાઈવે,
રાજકોટ હાઈવે છે. હા, અને આપણે જઈએ છીએ ક્યાં?
indreshwar Mahadev.
Indreshwar Mahadev મંદિર છે, આપણે અહીંયા જઈએ છીએ. દોલતપરા સાઈડ આવેલું છે ભાઈ. કે આ સોમવારે છે અને શ્રાવણ મહિના સોમવારે દી મહાદેવના મંદિરે, એટલે કે પછી માં મોજે મોજ.
ઓય બાપા,
તડકો લાગ્યો જોરદાર.
ક્યાં લઈ ગયો?
ધીમે આય ભાઈ, ધીમે. કોઈ નહીં ભાઈ, વિડીયોમાં બી કન્ટિન્યુ. તું આગળ જો, તું આગળ જો, હું વિડીયો ઉતારે, તું આગળ જો. આ ભાઈ તો આપણે હજી જાય છે એટલે વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો.
ક્યાંય તો જોયા વગર ચલાવી શકે.
ભાઈ, આ ભાઈ ગેટે અંદર જવા દીધો. હવે ગેટ તો કેવો હોય આપણે તો અહીંયા ભાઈ, હું આ સાઈડ આવ્યો નથી ક્યારેય, એટલે નો આઈડિયા, બટ બિલ્ડિંગો દેખાય છે કે ત્યાં જો અહીંયા બિલ્ડિંગો છે. આ સાઈડ આપણે શું આવવાનું થતું હોય ને એટલે કઈ ખબર ન હોય વધારે. બાકી છે ને શ્રાવણ મહિના આપણે સોમવારે અને આજે એટલે બધે પબ્લિક અમુક અમુક જોવા મળતી છે. અને આ હજી રસ્તો છે, આપણે ભાઈએ કીધું કે જંગલ ટાઈપનો આવી છે અંદર, ને પછી આગળ જોઈએ એટલે હું આવે. અને એવું જોતા તો લાગે જંગલ હોય એવું, અને રસ્તા બહુ ખરાબ થઈ ગયા જો.
સફાઈ
હવે આ છે ને આખું જંગલ જ જેવું છે આમ. હા, અહીંયા ધરતી સાઈડ જો ને, અહીં તો આવી રીતે મારેલા હે દિવાલો છે, બધા અહીંથી જો એના પબ્લિક જો જાય, આ બધી અહીંયા જ જતી હોય મહાદેવના મંદિર. હજી આગળ છે.
એનું આનું રહસ્ય છે ગાઈસ, તને કહું, હું બોલી દઉં, તું કેજે પછી હું તને સમજાવી દઉં, બરાબર?
હે હમ હમ બોલ.
નરસિંહ મહેતા હતા ને, નરસિંહ મહેતા એમની ગાય એમની ગાય હે ને હતી ને, દરરોજ અહીંયા સવારે હે ને લિંગ લિંગમાં હે ને દૂધ પ્રગટ કરો, પ્રગટાવટો પ્રગટાવટો આવતી સ્પેશિયલ નરસિંહ મહેતા જોવે અહીંયા.
હા હા,
હા,
તો ફોટોગ્રાફી હાલે વળી. એટલે ગેસ પૂછી ગયા અને હવે છે ને આપણે રાખી દીધી ગાડી પાર્કિંગમાં, અને અહીંથી આ રસ્તો છે આવવાનો. પિયુષભાઈ જો નીકળી ગયા કે રાહ નથી જોવાની થતી આપણે કોઈની. અને જો આ આપણે જ્યાં પૂગ્યા ને મહાદેવના મંદિરે, ઇતિહાસ કે તો બટ અવાજ નહીં હોય તારો કે એટલો આમાં એ રમકડા કઈ લેવું હોય બહુ હોય તો પબ્લિક આવતી હોય ને વધારે, એટલે વેચા હોય કંઈ પણ લેવું હોય ને તો.
મંદિર હજોરી સામે
સામે દેખાય ને indreshwar mahadev mandir, એ કામ કંઈક ચાલુ છે જેસીબીનું. આપણે અહીંથી આવ્યા છે હજી તો, અને અહીં કામ ચાલુ છે આગળ. તો ફાઇનલી ગઈ જો આપણે છે ને અત્યારે આવી જે આવ્યા છે તે છે indreshwar mahadev mandir, જે આપણે કહેવાય ને કે દોલતપરા પાટ છે ત્યાંથી આગળ આવો અને પછી એ સાઈડથી રસ્તો આવે જે આપણે વિડીયોમાં જોયો ત્યાંથી આવેલું છે. અને જો આવી રીતે અહીંનો ઇતિહાસ પણ ઘણો છે, એટલે વિડીયોમાં જોજો આ એન્ડ લગી. મારે પેલા વાઇડ એંગલ આમાં હારો ન થતો કેમેરો, એટલો બધો ખાસ નથી મારે કેમેરો. જો ગાઈસ, આપણે અહીં પહોંચી ગયા અને અહીંયા પિયુષભાઈ છે. અહીંનો કઈ ઇતિહાસ તો આપણે આરામથી બધું પછી કહેવું, બટ જો અહીં મહાદેવની મૂર્તિ છે અને અહીંથી જવાનું છે એન્ટર થવાનું ઉપર, એટલે બિનારી જશે એટલે જોઈજો વીડિયો. તો જો આપણે વાત કરીએ ને તો આપણે ગિરનારની ગોદમાં જુનાગઢ શહેરથી લગભગ બે કિલોમીટરના અંતરે જોગણિયા ડુંગર છે આપણે, એની તળેટીમાં ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર. જુનાગઢના દોલતપરા વિસ્તારમાં સ્થિત આ નાનકડા મંદિરની આભા કંઈક એવી છે કે આપણે હેને એની વાત જ અલગ છે. જે આગળ એનો ઇતિહાસ જોઈએ ને તો એવું જોવા મળે આમાં. અને એમાં આગળ જે હું બતાવી હતી એટલે તમે જોઈને આમ થોડુંક એક વસ્તુ એવી છે ને અહીંયા તમે અચંકિત થઈ જશો, એટલે કે જોતા રહીજો એને લગી. અને હવે આપણે વાત કરીએ કે કઈ રીતે થઈ ઇન્દ્રેશ્વર મહાદેવની સ્થાપના, તો આપણે વધારે ખબર નથી, બટ ગિરનારના વર્તમાન અલા કે પર્વતમાળાની તળેટીમાં આવેલું ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર પુરાણ પ્રસિદ્ધ છે, એટલે આમ શિવ શિવાલય તરીકે જાણીતું છે અહીંયા. અને સતયુગમાં જ્યારે ઇન્દ્રદેવે ગૌતમ ઋષિએ તેમના પત્ની દેવી અહલ્યા પર કપટ કરવાના પરિણામો કોઢ થવાનો શ્રાપ આપેલો, જેથી જેના કારણે માટે તે આપણે કહેવાય ને કે નરદ મુનિની પ્રેરણાથી ઇન્દ્રદેવે આ અંતિ પૌરાણિક જગ્યા જો જોગણિયા ડુંગર અને ગિરનાર પર્વતમાળાનો એક પર્વત પાસે શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવના શિવલિંગ સ્થાપના કરી. એટલે આવી રીતે આપણે સાંભળીએ અને એ અહીંનું કહેતા હોય એવી રીતે છે. બાકી તો પછી આગળનું આપણે વધારે ખબર ન હોય એટલે એવી રીતે આપણે કહીએ, એટલે આમાં બીજા કઈ શબ્દો ઓલા હોય. હવે જો અહીં દર્શન કરી લીધા અમે, અને અહીંથી જરાક ગલી જેવું છે. પિયુષભાઈ બોલો, પિયુષભાઈ શું કેવું તમારું? જો અમે દર્શન કરી લીધા ગાઈસ, ને પછી એને અહીંયા પાછળની સાઈડ છે મંદિરની. અને એમાં એવું છે કે અહીં તો પહેલી વાર આવ્યા આપણે, અને આ ભાઈએ જરાક સજેસ્ટ કર્યું હતું. એમાં શ્રાવણ મહિના અત્યારે સોમવાર, એટલે એમાં પછી કંઈ ઘટે જ નહીં, બરાબર. એટલે જો અહીંથી આપણે હજી જવાનું બાકી છે, જઈએ અને વીડિયો બી કન્ટિન્યુ રહેજો, જોતા લેજો છેલ્લે બી. મળીએ.
છે ત્યાં પેલા ફૂલ છે ને પાણી આમ બધી અહીં ઝરણા જતા છે જટાશંકરની જેમ. આમાં ઝરણા જતા છે જટાશંકરની જેમ. જ્યારે અહીંયા વરસાદ નહીં છે ને જોરદાર ત્યારે તો અહીંયા આપણે દર્શન કરી લીધા ને હવે છે ને આવ્યા આ સાઈડ. અને અહીંયા જો જરા જરા પાણીનો અવાજ તો હોય એટલે આમ પાણી જતું હોય છે છેલ્લી. આવી રીતે નાના નાના મંદિર છે ને એમાં બધે પહેલાના બધા ઇતિહાસ હોય ને એમાં ફોટા રાખેલ હોય. અને અહીંયા જો ઢોલ શરણાઈને ચાલુ થઈ.
એવી જ રીતે છે ને ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર મંદિર પરિસરમાં આવેલ મા અન્નપૂર્ણાજીની ગુફા દર્શનીય સ્થાન છે. એમાં એક માન્યતા છે કે અન્નપૂર્ણા જે માતા છે એની સ્થાપના પણ ઇન્દ્ર ઇન્દ્ર દેવ દ્વારા સતયુગમાં કરવામાં આવી હતી. આ ઉપરાંત અહીં આપણે છે ને વર્ષ ઓગણીસો ને ઓગણએંસીમાં બાંધવામાં આવેલ આ ઐતિહાસિક ગાયત્રી મંદિરના દર્શન તરીકે પણ ભક્તો બધા ઓળખે છે. એટલે ભક્તો દર્શન કરે છે અને દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરે છે, એવી માન્યતા છે એવું કે બધે. તો તમે જોઈ જોવો ને તો અહીં આપણે મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ બાળગંગા અને ડુંગ કુંડ આવેલો છે. એને એમ કહેવામાં આવે છે, એવું કહેવાય છે કે ઇન્દ્રેશ્વર મહાદેવની જે સ્થાપના થઈ પછી ઇન્દ્ર દેવે અહીં દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરી અને જે પછી તેઓએ મેળવેલી તપસિદ્ધિ અને એનાથી પ્રેરણાથી તેઓએ છે ને અહીં મંદિરની દસ ડગલા દૂર જમીનમાં બાણ મારીને બાણ ગંગા પ્રગટ કરી, જે અહીંયા પછી આ બધે જોવામાં આવે અને બધા પછી દર્શન કરીને એવું છે.
પછી તારો ઉતારી દઉં હું.
ફિલ્ટર પેલા
પબ્લિક જો ગાઈસ,
જોરદાર હે. અને આ ઢોલ શરણાઈ ચાલુ છે પાછળ અને વરસાદ જેવો થઈ ગયો અત્યારે તો કઈ નહીં, વીડિયો બે કન્ટિન્યુ રહેજો. પછી કઈ અહીંયા કંઈક છે ઇતિહાસ બધેમાં, તું વાત કરતો જ ઇતિહાસ ની. જો પિયુષભાઈ વાત તાળી કરતો હતો તો ઇતિહાસનું બધું પુરાવા તો છે, એ વાત સાચી છે. અને આ ગિરનારથી પાણી આવે, ગિરનારમાંથી.
ગાઈસ, ચમત્કાર જો, ખાડો પડી ગયો.
હા, એ જ ખાડો એકદમ આમ પરફેક્ટ, આમ એવું નહીં કે વાંથી પડી ગયું કે નહીં. જો
નીચે આવો.
ભાઈ આજ ખરેખર આમ સોમવારે અને શ્રાવણ મહિના સોમવારે આજે જોરદાર એ ભાઈ ઢોલ ને શરણાઈ ચાલુ થયો ભાઈ.
આજે આનંદ, મજા આવી,
એ પી લોગ આ તો રમી કાઢવા થઈ ગયા.
બહુ મજા આવી ગઈ ગાઈસ.
હા, અને ઓલે ઇતિહાસમાં આમાં એ બધું પેલાનો બધો ઇતિહાસ હોય અને એ ત્યાંથી બધું હાલ્યો.
આવો તમે એક ફેરે, બહુ મસ્ત જગ્યા છે, બહુ મસ્ત, સાક્ષાત મહાદેવનું મંદિર.
હા, જો ટ્રાફિક જો તમે, એટલી ગાડીઓ પડી, હજી તો હવે ચાલુ જ છે એટલે એવી રીતે. અને અહીંથી બધી કંઈ પણ નાસ્તો પાણી કરવું હોય, પછી આગળથી પછી કંઈ ખરીદી કરવી, બધી આમાં આવેલ છે.
એટલે કાલે હું બહાર ગયો ને તો મારા ગાડીમાં.
અને વરસાદ જેવું થઈ ગયું એટલે હવે આપણે આપણે તૈયારી કરીએ નીકળવાની. બાકી છે ને ભીંજાયા હું જો પી પછી સાફ કરે ગાડી. ભાગશું બરોબર તો હવે ભાઈ. તો ફાઇનલી કે આપણે નીકળી ગયા હવે ઘર માટે હવે, અને દર્શન કરી લીધા ત્યાં અને મસ્ત માહોલ હતો એટલે. અને આવી રીતે જો ફરતી બાજુ આમ જોઉં ને પાછળ ને તો કે જંગલ, આમ જંગલ વિસ્તાર એ પ્રેમ કેમ ને અહીંથી જો આપણે દેખાય ને તો અહીંથી સફારી પર જાય, જંગલ સફારી અંદર કદાચ જવું હોય તો જઈ કહો. એટલે ચાલો તો મળીએ બીજા નવા વિડીયોમાં.